Friends, welcome back to Sems Kitchen. આજે હું ઓછા સમયમાં એકદમ ઇઝીલી અને ફટાફટ આપણું લસણ ફોલાઈ જાય તેવી રીત લઈને આવી છું, તો જોઈ લઈએ આપણે. લસણ ફોલવા માટે સૌથી પહેલાં આપણે આખા લસણમાંથી બધી જ કળી છૂટી પાડી અને મેં પ્લેટમાં લઈ લીધી છે. અને હવે આપણે જે રીત જોઈએ છે એકદમ જ ઇઝી છે. તો તેના માટે ઘરમાં રહેલી કોઈપણ કોલ્ડ ડ્રિંક્સની ખાલી બોટલ હોય કે પછી કોઈપણ પાણીની ખાલી બોટલ હોય, એને કોરી કરી અને અહીંયા આપણે લઈ લેવાની છે. અને બધું જ જે કળી લસણની છે એ આપણે એ બોટલમાં ઇઝીલી એકદમ ધીરે ધીરે ભરી લઈશું. બધું જ લસણ બોટલમાં ભરાઈ જાય પછી આપણે એમાં એકદમ થોડાક ચણા લઈ લીધા છે. અહીંયા આપણે કોઈ પણ કઠણ કઠોળ હોય એને આપણે આ બોટલની અંદર એડ કરવાનું છે. એટલે આના બદલે આપણે જે કાબુલી ચણા આવે છે એ પણ લઈ શકીએ છીએ, કોઈ મોટા વાલ હોય એને પણ આપણે આની અંદર લઈ શકીએ છીએ. બસ હવે ચણા અને લસણની કળી જે અંદર છે એને આપણે અંદર રાખી ઢાંકણ બંધ કરી અને એકદમ જ શેક કરી લઈશું. એને એકદમ જ થોડી વાર માટે, એટલે કે 1થી 2 મિનિટ માટે ખૂબ જ એને હલાવી લઈશું. એનાથી શું થશે કે અંદર જે કઠણ કઠોળ હોય છે એ અને આ સાથે આપણા લસણ, એકદમ કોરા લસણના ફોતરા બંને એવું અંદર રબ થશે, એટલે એનાથી લસણ આપણું એકદમ જ સરસ છૂટું પડી જશે અને ઉપરથી એની બધી જ ફોતરા જે છે એ બોટલમાં રહી જશે. અને આને આપણે થોડી વાર શેક કરીશું એટલે દેખાશે કે બધા જ ફોતરા જે છે એ આપણી બોટલમાં ચોટેલા દેખાશે. અને બસ હવે એને આપણે પ્લેટમાં કાઢી લઈશું અને જેવા આપણે હાથમાં ફોતરા લઈ અને ઉખેડશું તો તરત જ ફોતરા ઉખડવા માંડશે. આના બદલે, બોટલના બદલે આપણે આ ટાઈપનો જો ઘરમાં ડબ્બો હોય તો એનો પણ યુઝ કરી શકીએ છીએ. આમાં પણ આપણે લસણને અંદર રાખી અને ખાલી લસણ હશે તો પણ ચાલશે અને એને આવી રીતે એને શેક કરીશું, એકદમ જ હલાવશું તો પણ બધા જ ફોતરા ઇઝીલી નીકળી જશે. અને હવે આપણે ફટાફટથી લસણના ફોતરા ઉખેડી શકીશું.
લસણ ફોલવા માટે બીજી એક આપણે રીત જોઈ લઈએ. અહીંયા મેં લસણની કળી લઈ લીધી છે. એને આપણે આવી રીતે આ જે પાછળનો ભાગ હોય છે એને પકડી અને છરીની મદદથી આવી રીતે વચ્ચે, એટલે આપણે લસણની અંદર કટ નથી મારવાનો, ખાલી થોડું ફોતરા પર એને કટ મારી લેશું અને પછી ઇઝીલી આપણે આ જે લસણના બે ભાગ ફોતરાને આવી રીતે બે ભાગથી અલગ કરીશું તો આપણું ઇઝીલી લસણ એકદમ ફોલાઈ જશે. રીતે આપણે બીજું લસણ પણ જોઈ લઈએ તો પાછળથી આવી રીતે પકડી અને સહેજ જ આપણે કાપો મારીશું છોતરા ઉપર, એટલે તરત જ લસણ જે છે એ એકદમ જ એનો છોતરા છૂટા પડી જશે.
જ રીતે આપણે બધા જ લસણની એકદમ ઇઝીલી અને ફટાફટ
ફોલી શકીશું. અને જો આપણે ટાઈમ ઓછો હોય તો આવી રીતથી કરશું તો આપણે ઢગલો લસણ ફોલી શકીશું.
લસણ ફોલવાની આપણે બીજી એક પણ રીત જોઈ લઈએ. તેના માટે લસણની કળીને મેં લસણમાંથી છૂટી પાડી લીધી છે અને અહીંયા મેં નોનસ્ટિક પેન જે છે એને એકદમ સ્લો ગેસ ઉપર ચાલુ કરી દીધું છે. હવે આ લસણને આપણે આના ઉપર લઈ અને આને સહેજ ગરમ થાય એટલું જ આપણે એને કરી લઈશું. બંને બાજુ આવી રીતે આપણે સાથે સાથે હલાવતા જઈશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ લસણ વધારે કૂક ન થઈ જાય, નહીતર એ જે છે એ અંદરથી કૂક થવા માંડશે લસણ. ખાલી અને ખાલી લસણ ઉપર સહેજ એવા ડાઘ આવે અને જે લસણના ફોતરા એકદમ ફોફા હોય છે એ સહેજ ગરમ થઈ અને ઠંડા થશે એટલે ફટાફટથી આપણું આ લસણ હાથમાં લેતાની સાથે જ બધા ફોતરા નીકળી જશે. બસ 1થી 2 જ મિનિટ પછી આપણા લસણના ફોતરા પર ડાઘ દેખાવા માંડશે અને ફોતરા પણ થોડા થોડા ફાટવા લાગ્યા છે. બસ હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને બધા જ લસણને આપણે પ્લેટમાં કાઢી અને ઠરવા દઈએ.
અને બસ પછી આ થોડાક ઠંડા થાય એટલે આપણે ફોતરાને હાથમાં લઈ અને ટ્વિસ્ટ કરીશું એટલે બધું જ લસણ ફટાફટથી ફોલાઈ જશે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી બાય બાય.